વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમસીસીએ જો સમયપત્રક આપ્યું છે એમાં સ્ટેટ માટે પંદરથી પચીસ સપ્ટેમ્બર આપી છે કાઉન્સેલિંગ માટે, બરાબર? એટલે પંદર તારીખથી પચીસ સપ્ટેમ્બર વચ્ચે ચોઇસ ફિલિંગ અને રિઝલ્ટ, તો તે પછી ત્રીસ સપ્ટેમ્બર સુધી લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ છે. પણ આપણી એડમિશન કમિટી શું કરે છે કે આપણને જોઈન કરવા માટે થોડો સમય વધારે આપે છે, એટલે પચીસ સપ્ટેમ્બરથી પહેલાં આપણું રિઝલ્ટ ડિક્લેર થઈ જશે. હા, તો હવે એડમિશન કમિટી પંદર સપ્ટેમ્બર આવતીકાલથી ચાલુ કરી શકે છે. હવે વેઇટ કરી રહ્યા છે કોલેજોની પરમિશન માટે અને સીટના વધારા માટે. તો હવે જે જીસીએસ અને પારુલની જે સીટનો વધારો છે, તો હમણાં તો આપણને જાહેરાતમાં કોઈ જગ્યાએ જાણવા મળ્યું નથી, પણ તમારો કોન્ટેક્ટ જીસીએસથી હોય તો જીસીએસથી પૂછી શકો કે સીટ વધી કે નહીં. એમને ખબર હોય, એમને પરમિશન મળી હોય તો. એ જ રીતે પારુલને પરમિશન મળી હશે તો પારુલને ખબર હશે કે આ ઇન્ટરનલ જેનું જે હોય ને તેની ખબર હોય. સ્વામિનારાયણનું હજુ સુધી કંઈ આવ્યું નથી. હવે સ્વામિનારાયણને જ આપણે પૂછીએ કોલેજમાં, એડમિનિસ્ટ્રેશનમાં, ઓફિસમાં, તો આપણને ખ્યાલ આવે. હમણાં પેપરમાં, જાહેરાતમાં, કોઈ ન્યૂઝમાં નવી કોલેજો ગુજરાતમાં પેલી એક એસિક પછી પેલી આટકોટવાળી એક આવી છે, એની માહિતી છે. આટકોટ પછી બીજી કોઈ પણ નવી કોલેજ કે સીટ વધારાની માહિતી હાલમાં નથી. તો આપણે વેઇટ કરવાનું રહેશે ને એડમિશન કમિટી શું કરશે કે આવતીકાલે જેટલા લોકોએ એડમિશન કેન્સલ કરાવ્યું છે, નોન રિપોર્ટેડની લિસ્ટ તો આપણને આપી દીધી હતી, હવે જે લોકોએ કેન્સલ કરાવ્યું છે એમની લિસ્ટ આપશે. જેટલા લોકોએ બીજા રાઉન્ડમાં રજિસ્ટ્રેશન કરાવ્યું છે એમની લિસ્ટ આપશે કે આટલા સ્ટુડન્ટ એડ થયા છે. તે પછી આપણી ચોઇસ ફિલિંગનો કાર્યક્રમ જાહેર કરશે. પણ એડમિશન કમિટી વેઇટ કરશે. જરૂરી નથી કે આવતીકાલે જ ચોઇસ ફિલિંગ ચાલુ થઈ જાય. જો કોઈ કોલેજ તરફથી એવી માહિતી મળે કે અમને પરમિશન મળવાની છે તો કદાચ એક દિવસ વેઇટ પણ કરે. એટલે સમયપત્રક ભલે જાહેર કરી પણ દે તો આવતીકાલથી પણ ચોઇસ ફિલિંગ થઈ શકે અને મોડી પણ થઈ શકે. જો પરમિશન મળી ગઈ હોય તો આવતીકાલથી જ ચાલુ થઈ શકે અને ના મળી હોય તો વેટ પણ થઈ શકે. પંદરની જગ્યાએ સોળ પણ થાય, સત્તર પણ થાય. હા, અને એવું પણ થઈ શકે કે એડમિશન કમિટી ચોઇસ ફિલિંગ કરાવી દે જે જે કોલેજ. હવે જો પારુલને જીસીએસની તો ચોઇસ ફિલિંગમાં કોઈ વાંધો જ નથી, સીટ વધશે તો સીટ એલોટમેન્ટ થઈ જશે. પણ જે નવી કોલેજ છે એ આટકોટ જે આવી ગઈ છે, એસિક આવી ગઈ છે, એની ઇન્ફોર્મેશન તો આવતીકાલે વેબસાઇટ પર આવી જ જશે, સીટ મેટ્રિક્સ આવી જશે. પણ જે બીજી જે કોલેજો નવી આવવાની છે એ કદાચ જો રિયલમાં પરમિશન મળી હશે તો એડ કરશે ચોઇસ ફિલિંગમાં. હવે માની લો સ્વામિનારાયણ જ છે, તો સ્વામિનારાયણની ચોઇસ ફિલિંગમાં એડ કરી શકે અને રિઝલ્ટ ડિક્લેર થવા પહેલાં સ્વામિનારાયણને ઓર્ડર મળી જાય એડમિશન આપવાનો, તો ચોઇસ ફિલિંગ પહેલાં જો એડમિ રિઝલ્ટ પહેલાં જો આવી જતો હોય તો સ્વામિનારાયણને સીટ એલોટ થઈ જશે સ્ટુડન્ટ્સને. ને જો નહીં આવે તો ભલે ચોઇસ ફિલ કરી હોય સ્વામિનારાયણની, પણ પરમિશન નહીં મળી હોય તો સીટ એલોટ નહીં થશે. એટલે એડમિશન કમિટી આવું કરે છે કે અમે ભાઈ ચોઇસમાં મૂકીએ છીએ, પણ પરમિશન મળશે તો સીટ એલોટ થશે અને પરમિશન નહીં મળશે તો સીટ એલોટ નહીં થશે. હવે જીસીએસ પારુલની તો ચોઇસ થવાની જ છે. જો સીટ વધી જશે તો વધારે સ્ટુડન્ટને એલોટ થશે, નહીં વધશે તો પેલા જૂના જેટલા છે એ લોકોને જ થશે. એટલે આ બધું ડિપેન્ડ કરે છે પરમિશન પર અને એડમિશન કમિટી પર ડિપેન્ડ કરે છે કે એમણે હાલમાં જો પેરામેડિકલનું રિઝલ્ટ બાકી હતું, ડિક્લેર કરી દીધું, આયુર્વેદ હોમિયોપેથનું કરી દીધું છે, એટલે હવે એની એ હવે એમબીબીએસ બીડીએસના પાછળ જ હવે એ એનું બધું સંપૂર્ણ ધ્યાન છે એમ સમજી લો. તો હવે આપણું એમબીબીએસ બીડીએસનું જ આવશે, બરાબર? હવે બીજી એક વાત કે જેમને અપગ્રેડ કરવું હોય તે અપગ્રેડ કરો, જેમને અપગ્રેડ નહીં કરવું હોય તો પછી તમે કોલેજનો સંપર્ક કરો, કેમ કે બાવીસ સપ્ટેમ્બર જે છે એકેડેમિક તારીખ તો આપી છે સેશનની, પણ દરેક કોલેજ પોતપોતાની વ્યવસ્થા અનુસાર સ્ટુડન્ટ્સને હોસ્ટેલમાં જગ્યા આપે છે અને એમના બેચમાં ક્લાસરૂમ ખાલી હોય તો બોલાવે છે. શું થાય છે, કોલેજો બધી ચાલુ હોય છે. હમણાં ફર્સ્ટ યરના સ્ટુડન્ટ જો એ ક્લાસરૂમમાં ભણતા હોય તો એ જ્યાં સુધી બે હજાર ચોવીસનો બેચ બે બીજા સેકન્ડ યરમાં ના જાય ત્યાં સુધી ક્લાસરૂમ ખાલી ના હોય. એ જ રીતે હોસ્ટેલમાં જે ફર્સ્ટ યર ગયા વર્ષે બે હજાર ચોવીસમાં જેમને એડમિશન મેળવ્યું એ સેકન્ડ એ સેકન્ડમાં જશે, બરાબર, સેકન્ડ યરમાં, તો એમનો હોસ્ટેલ પણ ચેન્જ થશે રૂમ. અને જે લાસ્ટ યરમાં હતા એ લાસ્ટ યરવાળાની આપણે એક્ઝામ થશે તો એ ઇન્ટર્નશીપમાં જશે. એ રીતે ક્રમ અનુસાર ચાલે છે. દરેક કોલેજમાં વ્યવસ્થા જુદી હોય છે. જ્યાં સુધી ફર્સ્ટ બેચ બે હજાર ચોવીસવાળો એના પ્રોફેસર એ બેચનું સિલેબસ પૂરું ના કરે ત્યાં સુધી નવો બેચ કેવી રીતે ચાલુ કરી શકે? નવા પ્રોફેસર ક્યાંથી લાવવાના? જે ફર્સ્ટ યરમાં જે સ્ટુડન્ટ્સ છે તો એમના પ્રોફેસર બી ફ્રી થવા જોઈએ, ક્લાસરૂમ પણ ફ્રી થવો જોઈએ અને હોસ્ટેલ પણ ફ્રી થવી જોઈએ. તો એ મુજબ થાય છે. એટલે દરેક કોલેજની વ્યવસ્થા જુદી હોય. જેની પાસે વ્યવસ્થા હશે અથવા જેને સિલેબસ પૂરું કરી દીધું હશે, જેને રજા આપી દીધી હશે, રીડિંગ વેકેશન કે એવું કંઈ કર્યું હશે, તો જેની પાસે વ્યવસ્થા હોય એ બાવીસ સપ્ટેમ્બર પછી કોઈ પણ દિવસે તમને બોલાવી શકે છે. એવું જરૂરી નથી કે બધી જ કોલેજ બાવીસ સપ્ટેમ્બરથી ચાલુ થાય. દરેક પોતપોતાની ફેસિલિટી અનુસાર બોલાવે. કોઈ બાવીસે બોલાવશે, કોઈ ત્રેવીસે, કોઈ ચોવીસે, કોઈ પચીસે, કોઈ છવ્વીસે, કોઈ રિપોર્ટિંગ કરીને મોકલી આપશે ઘરે કે અમે ફોન કરીશું ત્યારે આવજો. અમુક કોલેજો શું કરશે કે તમારું રિપોર્ટિંગ લઈ લેશે અને પછી કહેશે કે અમે ફોન કરીશું ત્યારે આવજો. એટલે દરેક કોલેજને વ્યવસ્થા કરવાની હોય. એવું નથી કે ક્લાસરૂમ ખાલી છે ને હોસ્ટેલ ખાલી છે ને બધું ખાલી છે એટલે તમે જાઓ એટલે તમને એડમિશન આપી દે, એવું થતું નથી. દરેકે પોતપોતાની ફેસિલિટી મુજબ નિર્ણય લેવાનો હોય છે. એટલે જે તે કોલેજમાં એડમિશન મળે તમારે એનો સંપર્ક કરવાનો. એવું નહીં અહીંયા બાવીસ લખ્યું એટલે બાવીસે બધી જ કોલેજ ચાલુ થઈ જાય, એવું ના થાય. હા, જેને જે કોલેજમાં એડમિશન મળ્યું હોય, જો તમારે અપગ્રેડ નથી કરવું તો તમે કોલેજનો કોન્ટેક્ટ કરીને પૂછી લો કે ભાઈ, અમારે ક્યારે આવવાનું છે રિપોર્ટિંગ માટે, હોસ્ટેલ માટે ક્યારે આવવાનું છે. એક સમય આપશે, એ સમયમાં તમારે જવાનું અને તમારું રિપોર્ટિંગ કરી આવવાનું, હોસ્ટેલ બુક કરી આવવાનું. અને જો કોલેજ કહે કે અમે તમને ફોન કરીશું, પછીથી જાણ કરીશું, તો પછી વેઇટ કરો. અને જેમને અપગ્રેડ કરવાનું છે એમને જ મારી વાત સાંભળજો. એ કોઈ પણ કોલેજમાં એડમિશન મળ્યું હશે, જ્યાં સુધી એને અપગ્રેડનો લાસ્ટ ડેસ્ટિનેશન ના આવે ત્યાં સુધી એ કોલેજના ક્લાસરૂમમાં જઈ શકે, એ હોલમાં જઈ શકે, લેક્ચર સાંભળી શકે, પણ ફક્ત એને હોસ્ટેલ બુક નહીં કરવાની, કેમ કે હોસ્ટેલના પૈસા પાછા પરત નહીં મળે તો તકલીફ પડી જાય. એટલે હોસ્ટેલમાં જવા વગર તમે કોલેજને જોઈન કરી શકો છો, રિપોર્ટિંગ કરી શકો છો. એડમિશન ઓર્ડર ઓરિજિનલ આપવાનો નથી, ફક્ત ઝેરોક્સ જ આપવાની હોય રિપોર્ટિંગના સમયે. જેમને અપગ્રેડ કરવું છે, બીજા રાઉન્ડમાં તમે અપગ્રેડ કરશો, ત્રીજામાં અપગ્રેડ કરવાના હોય તો ઓરિજિનલ ઓર્ડર તમારી પાસે જ રાખવાનો હોય. તમે આપી દેશો તો ફરી તમારે જ્યારે એડમિશન મળશે ત્યારે કોલેજ પાસે લેવા જવું પડશે. એટલે તમારે કોલેજમાં આવવું પડે, ટ્રાવેલ કરવું પડે. એટલે એના કરતાં ઓરિજિનલ તમારી પાસે રાખ્યો હોય અને ઝેરોક્સ જ આપવાની હોય. અને કોઈ બહુ જ ઓરિજિનલનું ઇન્સિસ્ટ કરતા હોય તો એમને કલર ઝેરોક્સ આપી દેવાની, કેમ કે એડમિશન કમિટી તો એવું જ કહે છે કે તમારે ઝેરોક્સ આપવાની હોય, ઓરિજિનલ એડમિશન ઓર્ડર હમણાં આપવાનો હોતો નથી. બધા રાઉન્ડ પૂરા થઈ જાય અથવા તમારી કોલેજ તમારી ડેસ્ટિનેશન, તમારી લાસ્ટ કોલેજ છે, હવે બદલાવાની નથી, ત્યારે જ તમારે આપવાનું હોય છે. એટલે ઝેરોક્સ જ આપજો રિપોર્ટિંગના સમયે. એડમિશન ઓર્ડર જે તમને હેલ્પ સેન્ટરથી મળે છે, જ્યાં સુધી તમારે અપગ્રેડ કરવું હોય, અપડેટ કરવું હોય. તમારે નહીં કરવું હોય તો પછી આપી દેજો. જેમણે આયુર્વેદ હોમિયોપેથમાં હમણાં ચોઇસ ફિલિંગ કરી છે, એડમિશન મેળવ્યું છે, એ લોકો પણ એમબીબીએસ બીડીએસમાં ચોઈસ કરી શકે છે. પણ એવું છે કે હવે તમને જે સીટ મળે એમબીબીએસ બીડીએસમાં એ તમારે લેવી પડે અને નહીં લો તો દસ હજાર રૂપિયા ફોરફિટ થઈ જશે. એટલે તમને જે કોલેજ ગમતી હોય, જેમાં લેવું જ હોય, જેને ફીસની વ્યવસ્થા હોય તે જ તમારે મૂકવાની. હવે ફ્રી એક્ઝિટવાળું ગયું. હવે તમે એમબીબીએસ બીડીએસમાં એડમિશન મેળવશો તો તમારે એક સીટ લેવી જ પડે. મતલબ લેવી જ પડે, મતલબ નહીં લો તો દસ હજાર સિક્યોરિટી સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થાય અને તમને મેરિટ લિસ્ટમાંથી બહાર ફેંકી દે. પછી તમારે નવેસરથી પિન ખરીદવાની, રજિસ્ટ્રેશન કરવાનું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું, મેરિટ લિસ્ટમાં નામ ઉમેરવાનું, તો પછી તમે ત્રીજા રાઉન્ડમાં આવી શકો. એટલે હવે જે ચોઈસ કરશો તમે સિન્સિયરલી બધા પાસા ચકાસીને કરજો. ફીની વ્યવસ્થા હોય, કોલેજ પસંદ હોય એ જ ચોઈસ કરજો. એમબીબીએસ હોય કે બીડીએસ હોય, જે સીટ એલોટ થશે એ તમારે લેવાની રહેશે અને નહીં લેશે તો મેરિટ લિસ્ટમાંથી બહાર ફેંકાઈ જશો અને દસ હજાર રૂપિયા પણ જતા રહેશે. હા, એમબીબીએસ બીડીએસ મળ્યા પછી હવે તમે આયુર્વેદનું હમણાં કન્ફર્મ કર્યું હોય એ કેન્સલ કરાવી શકો છો. દસ હજાર ફોરફિટ નહીં થશે. આયુર્વેદ હોમિયોપેથનું કેન્સલ કરાવશો હમણાં તો, પણ શું થશે? તમારી આયુર્વેદ હોમિયોપેથની ફીસ એમબીબીએસ બીડીએસમાં નહીં ચાલશે. આ આયુર્વેદ હોમિયોપેથનું તમે કેન્સલ કરાવશો તો એની ફીસ તમને છ મહિના પછી મળશે. જો તમે આયુર્વેદ હોમિયોપેથનું કેન્સલ કરાવીને એમબીબીએસ બીડીએસ લેવાના હોય તો આયુર્વેદ હોમિયોપેથની ફીસ એડજસ્ટ થશે નહીં. તમારે એમબીબીએસ બીડીએસમાં નવી ફીસ ભરવી પડશે અને આયુર્વેદ હોમિયોપેથનું જે હમણાં કેન્સલ કરાવશો તો એ તમને પાંચ છ મહિના પછી, કાઉન્સેલિંગ પૂરી થાય એટલે એપ્રોક્સિમેટ પાંચ છ મહિના સમજવાના. હવે મહિનામાં બી આવે, બે મહિના બી, ત્રણ મહિના બી, બરાબર? પણ જેટલું જલ્દી કાઉન્સેલિંગ પૂરી થશે એટલા જલ્દી આવશે. બધાના ક્રમ અનુસાર આવતા જ હોય છે. ફોર્મ ભરવાનું હોય તો ફોર્મ ભરવાનું રહેશે. એડમિશન કમિટીની વેબસાઇટ પર બધી માહિતી આવતી જ હોય છે. તો સમજી ગયા કે તમે આયુર્વેદ હોમિયોપેથનું કેન્સલ કરશો તો એ ફર્સ્ટ રાઉન્ડ કહેવાશે, પણ એમબીબીએસ બીડીએસનું સીટ મળ્યા પછી છોડી દેશો, સીટ એલોટ થયા પછી, તો દસ હજાર ફોરફિટ થશે અને મેરિટ લિસ્ટમાંથી બહાર ફેંકાઈ જશો. તમે ચોઈસ કરી શકો છો, પણ જે લેવું હોય એ જ કરજો. સમજી ગયા? ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, વિડીયોને લાઇક કરો, બીજા સ્ટુડન્ટ પેરેન્ટ્સ સુધી શેર કરો, નોટિફિકેશન ઓન રાખો જેથી સમયસર બધી માહિતી મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.